બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? પ્રિયલ આ બાજુ, આ બાજુ આવું કરતો, આ બાજુ આવું કરતે, આ બાજુ, આ બાજુ, દોસ્તો દોસ્તો નહીં તો જો પ્રિયલ આવતી નથી આ બાજુ. એ માથું મારું રેવા દે, અંબુડો વીખવો નથી દીકો. આ બાજુ આવું કરી દે ને મારો દીકો. આવી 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 આવી, દોસ્તા દોસ્તા તો કર મારો દીકો. ધરાર ભાગી જાય, નથી કરતી. આવી આવી આવી, એ દોસ્તા દોસ્તા દોસ્તા. ઓહ, પછી જય શ્રી કૃષ્ણ. વાહ રે વાહ. પછી હર હર મહાદેવ, પછી સીતારામ, પછી હાથ એક હાથે રામ રામ, રામ રામ, એ રામ રામ. પ્રિયલને ઓલું ગાડી વાળું લાલ ફરાક પહેરાવ્યું હતું ને, જેમાં ખુરચી રાખ્યું એ કાઢી નાખ્યું ને હકલતી હતી ને કપડાં, તો કે આ કાઢ્યું ને તો કે આજ પહેરવું. કયું આવા પહેરવું તું? હા, ઈ અમારા બેન matching matching, blue blue matching matching થઈ ગયા છે. હા, વાહ વાહ. મારે નાખો. હા, ગાય આવી. ગાય, હા, ગાય આવી. હા, ઊભી રહી પેલા પપ્પાને બાઈક. જો બેન પપ્પા પાછા આવતા કામ ધંધે લાગી ગયા. જો એટલે તો આવ્યા ભેગા તેડી લ્યો.
હાલ હાલ મારો દીકરો.
હાલો તમારું માઈક જો તોય કાં સડી ગઈ.
હા
આ તું એ ભરાઈ રે. આ સાર ખખડે તો આ થઈ, ચાર ખડકે, ચાર ખડકે તો આ તો થઈ જવાના હોય ને ગરમી ગરમી.
હા, થઈ ગયું ને? ક્યાં થઈ ગયું? પછી મારા મોઢામાં જોજો, મારા મોઢામાં છે. હા, છે મોઢામાં.
જો ગરમી ગરમી થઈ ને
કાલે એ એમ કહેતી હતી, સાહેબ ખડકે લીધી ને પછી ઓલા વાળમાં ને આ સાઈડના કૂચા હોય ને
ગુસ્સો કર્યા ને એટલે આમ ખખેરી નખાય.
એ જોઈને એ કે હા થઈ ગયો. હા, અમારા પિયુને હા તો જરાય ન ગમે, પણ પપ્પા ગમે એવા ભર્યા હોય તો એને આવવું તો જોઈએ.
હા, જો તું
એ એમ જ કહે કે તેડી લે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. હા હા,
કર્યું કર્યું પ્રિયલે કર્યું અંદર ઘરમાં.
કાલે ને ઓલી સાઈડ તો ઢાંકી દીધી હતી એક રિક્ષા આખી.
જો એ ઘર ટકાઈ ગઈ, કોથળી પ્લાસ્ટિક ઢાંકી દીધું.
હા, બીજી રિક્ષા પછી કાલ છે ને બપોર પછી ટાઈમ ન મળ્યો તો હું કાલ અત્યારમાં કામ કાઢી નાખીએ.
હમ હમ
સાંજે વરસાદ જેવું હતું,
હમ
વળી હું કહું વરસાદ આવશે ને તો પલાળ છે. તો સાંજે તો જો આ સુફરિયું પડ્યું એને ઢાંકી દીધું હતું.
આ ઢાંકી દીધું અત્યારે.
દક્ષાને કહું બીજું એક પ્લાસ્ટિક છે એ કાઢીને રાખતી, હું કહું વરસાદ આવે ને તો રાત્રે ઉઠીને માથે ઢાંકી દે.
આ પ્લાસ્ટિક લીધું.
હું
સીધું ઢાંકવાનું જોઈએ. આમ તો બહુ કઈ આવ્યો નતો, પણ તો આજે હજી એવું જ વાતાવરણ છે ને આ સમાચારમાં આવતું હતું મોરબી બાજુ ને છે વરસાદ.
હા, અમુક વિસ્તારમાં વરસાદ થયો, માવઠા થયા.
તો કેજો કમેન્ટમાં કોઈ કે તમારે કોઈને થયા છાતા ને માવઠા, અહીંયા તો છે એવું વાતાવરણ, તો કોઈ કમેન્ટમાં કેજો.
જોવા દે તો મને. હા, તે આજ પછી આ સાયર ગોઠવવી હતી, પણ ગોઠવવામાં એવું હતું કે અહીંયા હે ને કદાચ પેલા વરસાદમાં તો એટલું ન પાણી ભરાય, પણ આ સાયર તો પછી આપણે કઈ તાત્કાલિક તો ખાલી ન થાય.
તો જો આટલી ગોઠવાઈ ગઈ ને, એટલી ગોઠવાઈ ગઈ હોય. હમ હમ હમ
તો ગોઠવવામાં એવું હતું કે અહીંયા હે ને પછી ઉપર વા રસ્તો છે આપણો ને અહીંયા નીચાણ છે, તે વરસાદ આવે વધારે ને અહીં પાણી ભરાય તો નીચે સાયર ભીની થઈ જાય ને.
હમ એઠાણિયું ભરાઈ જાય. હમ
તો દક્ષા કહી કે અમારા ઘરે કે સાયર આવે ને એટલે આવી રીતના ગોઠવે.
<laughs>
તો જ્યાં નીચે દક્ષા કામ પાણા મૂકી ને પાટિયા મુકાય, તો જ્યાં નીચે પાણા ગોઠવી દીધા.
હમ નાખવા જાવ ને દઈ દે. જો નીચે બતાવું તમને, અમારે ફઈ ને ફુવાને હે ને અમારે ભેહું જાજ્યું હતી ઢોર ની સાયર અમારે ઘરે જ ફર્યું છે મોટું ને ગોઠવતા તો આવી રીતે પાણા રાખી દીધા.
પાણાને જ્યાં ત્રણ લાઈન કરી,
એક પાણો વાં રાખ્યો નીચે, પછી એક અહીં રાખ્યો, પછી અહીં રાખ્યો, પછી એની માથે વરા રાખી દીધા.
એમ ત્રણ ત્રણ પાણાની લાઈન કરી દીધી.
હા, લાગી જાય દીકુ, મૂકી દે.
લાકડાના પાટિયા ને હોય ને એ ગોતે ગોતે ને ગોઠવી દીધા.
આપણી પાસે હતા એટલે બધા ગોઠવી દીધા, એટલે આમાં ખાંચામાં ગરી ન જાય, એની માથે હરખી ખડકાઈ ગઈ. તો જો આટલી જગ્યા હેઠે રહી તો આમાં પાણી ભરાય તો એ સાઈડ સુધી પૂગે નહીં ને પલળે નહીં આપણી સાઈડ.
ઢકાઈ જાય એટલે માથે તો પ્લાસ્ટિક આવી જાય. ને કાલ તો દક્ષાએ સાયર ખડકવા લઈ ગઈ હતી, પ્રિયલ ધોળા ધોળી કરતી હતી ને રડે.
<laughs> હા, એક બે ફેરે તો
હું સાયરના ઢગલા માથે ઊંચો ચડું ને તો પોતે રડે કે મને ચડાવો.
તો ઉપર ચડ્યા હોય તો હેઠે ઘડીએ ઘડીએ પૂરા લેવા કેમ આવવા, તો હું પૂરા થોડાક દેવા લાગુ થા, અને ગમતું નતું એને કે મારે ઉપર ચડવું.
કાલ થોડી છે ને આઘી સાયર હતી એટલે દક્ષા દેતી જતી હતી.
હા, પછી અહીંથી હા.
આજ તો અહીં પાસે ને પાસે છે તે દક્ષાને કહું આજે હવે તારે ખોટી નથી થવું, તો હું કઈ અહીંયા પ્રિયલના રમાડના કામ કરતા હું એકલો ગોઠવી લઉં.
પછી
તો જા અડધી તો ખડકાઈ ગઈ, હવે અડધી બાકી રહી અહીં.
હું જબર. હવે આટલી રે ખડકવાની હોય એટલે ઘાયો ઘા ખડકાઈ જાય, તો વાંથી વાન વાંથી વા થવું પડે તો થોડીક વાર લાગે.
10:30 વાગી ગયા ને જા આપણી સાય બીજી રિક્ષા કમ્પ્લીટ ઢકાઈ ગઈ.
જય
અહીંયા ખડકી ને કમ્પ્લીટ ગોઠવી દીધી. હવે નીચેથી પાણી ભરાય તો કંઈ થાય નહીં.
જય શ્રી રામ.
ને અમારે પ્રિયલ ને બે જોઈ લ્યો ક્યાં ચડ્યા. ઓહો, પ્રિયો ક્યાં ચડી તું?
ક્યાં ચડી ગઈ પ્રિય?
કહી દે રામ રામ, હાથ ઊંચો કરી દેવા.
ઊંચો હાથ કર.
ઓહો,
એ લે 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 લે, છોકરું તો અહીંયા ચડી ગયું.
હા ગાય.
આ દક્ષાને મેં કીધું કે આ ફાર છે ને ઓલું પ્લાસ્ટિક હું કે તડકાનું પડે નહીં, એવા હાટું આ ફાર હું કે ઢાંકી દઈએ માથે.
હા, આ ઘા કર દે, બેજીને ઘા કર દે નીચે.
તો અહીંયા દક્ષાને કીધું કે વજન મૂકવા હાટું થઈને બે પાણા ને ઓલું લાકડું જો પડ્યું એ અહીંયા રાખી દેતી. દક્ષા ઉપર ચડી ને અહીંયા પાણા હું ગોઠવતી હતી ને ત્યાં પ્રિય લાવીને એ કે મારે ચડવું. તો જોઈજે એને અહીંયા મજા આવે છે.
એને જો અમારે ઉથમી લેંગી પહેરાવે આજે.
પ્રિય તને અહીંયા મજા આવે?
મજા આવે ને.
કયું નહીં ચડી અહીંયા.
હા, ન્યાય ગાયું છે આપડે. બૈદી નો હીરો આવે ને નાખ્યું ને ખાઈને બેહી ગયો આરામથી. અહીંયા બૈદી ચોરી, અહીંયા બૈદી. હે હા, ન્યાય બૈદી રહ્યું. ઘડીક હીરો આવે, ઘડીક તડકો આવે. હાલો ટકુ ટપી જાય પેલા, હવે આપણે ઉતરી જઈએ.
હવે આપણે ઉપાધિ ના બે રિક્ષા આપણે એને કમ્પ્લીટ ઢકાઈ ગઈ, એટલે કદાચ હરવડું થાય તો હવે સાહેબ આપણે ભીંજા હે નહીં.
હા, હાલો ઉતરી જાવ ને હવે.
હાલો હવે નીચે ઉતરી જાવ દીકુ.
ઉતરવું નથી, ઉતરવું હજી. હાલો હવે ઉતર.
તો અહીંયા બેહવું
આઈને બેઠા રહેવું તો પછી રામ કઈ.
હે, પછી મમ્મી રસોઈ કઈ બનાવશે?
હા, હાલો હાલો. અત્યારે 5 વાગવા આવ્યા અને ચા પાણી પીધા. ચા પાણી મેં નથી પીધા, પ્રિયલના પપ્પાએ. આજે તો પ્રિયલે ચા દૂધ પીધા, આટલાક દીધા હતા જરાક, તે પી લીધા.
હમ હમ
ને હવે થોડોક તડકો ઓછો હે, પવન હે, તે હવે જો ખેતરમાં જવું છે.
ખેતરમાં જવું, અમે તૈયારી કરી લીધી.
આ પ્રિયલનું બૂટ ને પેર નીકળી ગયું, બૂટ જ્યાં નીકળી ગયું.
લે કા
ઈ છે ને જબ એક દ્રાક્ષ ખાતી હતી ને એ દોડી દોડીને વાં વહી જતી હતી.
હાલ પહેરાવી દઉં. હાલ
મેં કીધું હાલે ન તારું ખાઈ જાઉં, તે પાછી ભાગી.
હાલો બૂટ પહેરીને આપણે જવું ખેતરમાં.
હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં, દ્રાક્ષ ખાઈ જાઉં. હાલે
એને દ્રાક્ષની નથી પીડી, હવે એક ખાઈ લીધી ને એટલે
હા, મૂકી દે આમાં તો, મૂકી દે.
હવે એને મેં એને કીધું કે હાલ ખેતરમાં જવું કાકડી ખાવા, એટલે એ કયું ની ઉતામળી થાય.
દાદી ક્યાં બેહે? જો અહીં જોઈ ખુરશી સિંધ રૂંઢે બપોર પછી કાંઈ કાંઈ કે ફરિયામાં ઘડીક વાર બેઠા હોય ને આડાવરું કરતા હોય તેને યાદ હોય કે અહીં બેઠા હોય. પ્રિયલ દાદી દાદી દાદીને તેડી આવો ને હવે આપણે. હે દાદી કઈ આવી છે આમ જોતો?
મને દોસ્તાર દોસ્તાર કરે, દોસ્તાર દોસ્તાર કરે.
દોસ્તા દોસ્તા તો કરમાં દીકો. ઓહો હો, હમણાં હે ને આટલા દિવસ થયા તેના પપ્પાનો વાહો જ નથી મુકતી હાવ, મારી પાસે નથી થતી. હાલ તો મારો દીકો આવે ને, હાલ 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 ચોટી જાય એના પપ્પા.
જાવું મમ્મી પાસે જાવું.
હાલું તેલો મારા દીકરાને તો ગદપ ને વાઢવા જાવે. હાલો આપણે ત્યાં જઈએ.
હાલ આપણે ગદપ પાડવા જઈએ, અહીંયા તને કાકડી દે હે, પછી પીયું કાકડી આમાં ખાશે.
હાલો આપણે જઈએ. કેમાં ખાવી કાકડી? ક્યાં છે? ન્યા ક્યાં છે કાકડી?
હાલ આપણે કાકડી તોડી આવીએ.
વાહ જોઈ કે વાં છે. તો હાલો આપણે હવે ખેતરમાં જઈએ. અને જીતભાઈ છે ને બરાબર છોકરા ક્રિકેટ રમવા આવ્યા ને ત્યાં હમણાં કંઈક કંઈક જાય તે બાજુ ગયા. પ્રિયલ જાય ઘડીક થાય તો કાકા પાસે રમે તું કરતી હોય ને વળી પાછી ભાગી આવે. તો જો મેં ખેતરમાં આવી ગયા અને પ્રિયલ પપ્પાએ જો વાઢવાનું ચાલુ કરી દીધું ને એટલું વઢાઈ ગયું. ને પ્રિયલ જો આયરી કાકડી ખાય. કેવી છે કાકડી દીકુ?
ક્યાંથી તોડી? ક્યાંથી તોડી? ત્યાંથી. અહીં હતી, જો અહીં હતી વેલા. આપણે જ્યાં એરિયા કાકડીના વેલા આમાંથી તોડી ને. લાય મને એક બકો તો ભરવા દે દીકુ. દે ને, દે તો એક બકો લાય. ઓલી દેતી નથી. હમણાં બે બટકા ખાઈ લે ને ધરા હે ને પછી કે ખાઈ લ્યો. એને અળિયું જ કાઢવી જો તો એને હક છે કે અહીંયા આવતી રહે. આપણે જે કરવાનું છે અહીંયા અહીંયા, હા, અહીંયા આવતી રહે કરવાનું છે. તો જો આજે છે શનિવાર અને છે હનુમાન જયંતિ, તો બધાને આપણા યુટ્યુબ ફેમિલીને હનુમાન જયંતિની ઘણી બધી શુભકામનાઓ અમારા પૂરા પરિવાર તરફથી. અહીંયા જે કરી દઈએ.
દિવસ કેવો આવ્યો જો, શનિવાર ને હનુમાન જયંતિ.
એટલે જ કહું પ્રિયલ, અહીંયા જ આપણે હનુમાન બાપાની જય કરીએ તો બધા કોમેન્ટમાં લખજો. અહીંયા દીકુ બધાને હનુમાન જયંતિ. ને આપણે અહીંયા ઓલું રોકડિયા હનુમાન આપણે વિડીયો બનાવ્યો હતો, ત્યાં આજે બહુ લોકો હોય, મેળો ભરાય, મેળા જેવું હોય, નાની નાની ચકડોળ ને રમકડા વાળા ને લાઈનો લાગી હોય માણસોની દર્શન માટે, એટલું બધું માણસો હોય ત્યાં.
ત્યાં મેળો ભરાય.
આપણે તો હરખું નથી એટલે જે નથી ગયા ને અમે જે કામ હતું પછી ન મેળાયો જવા નતા. પાછા ક્યારેક આપણે જાહું તો દર્શન કરી આવું. તમને દર્શન કરાવ્યા હતા, આપણે ત્યાંનો વિડીયો ખાસ સ્પેશિયલી બનાવ્યો હતો, તો ત્યાં જઈને બહુ દર્શન કરવાની બહુ મજા આવે. ને હવે બીજી વાત કે હવે <laughs> આટલા દિવસ ત્યાં માં નથી, અમે વધારે પડતા અમે જ હોય ને બધાને માં તો આપણે કિરણબેનના વિડીયામાં તમને મળી જાય, વિડીયામાં આવી જતા હોય છે. તો આમાં ઘણાને એવું લાગતું હશે કે માં ક્યારે આવશે, તો એ કહીને તો ગયા હતા કે અઠવાડિયાનું કહીને ગયા હતા કા.
હા, અઠવાડિયાનું કીધું હતું. એમાં તો કાલે એનું શેડ્યુલ તો હતું કે એક વીકમાં પછી બધું કામ એનું કમ્પ્લીટ થઈ જશે એટલે આવી જશે.
હમ હમ હમ
તો કાલ તો અમારે ફોન કર્યો હતો ને, તે ફોનમાં <laughs> જે આપણે ત્યાં સુરત જેના ઘરે રોકાણા ને આપણા સગા અર્જનભાઈ, એ તો હસતા હતા.
અર્જનભાઈ, અર્જનભાઈ, હા.
એ કે વિરમ, એ કે તમારા મમ્મીની વાત નહીં જોતા, એ કે અઠવાડિયું અમે રોકી લેવું. તો મેં કીધું કે એને અઠવાડિયે રોકવું, એને અઠવાડિયે નહીં કે 2 અઠવાડિયા રોકી લ્યો, પણ પછી તમે જે અહીંયા મહેમાન બનીને આવો ને ત્યાં તમારે પછી એ રીતના રહેવાનો થાય.
હમ
પછી હું કે તમે કઈ બોલી નહીં શકો.
હા,
એમ અમે હસતા હતા.
અમે ક્યાં ના પાડીએ માને, ત્યાં જેટલા દી રોકાવું એટલા દી, તમે જેટલા દી રોકો એટલા દી, અમારી ના જ નથી. અમે ઘર છે ત્યાં ઘર જેવું છે ને આપણે ગમે. માં ઓલી વખતે આવ્યા હતા માં કે ત્યાં આપણે ત્યાં સુરતમાં આપણે એના ઘરે ગયા હતી, બહુ ગમે ત્યાં બધા બહુ આજુબાજુના પાડોશી પણ ઘણા બધા સારા હતી, કહેતા હતા ત્યાં પણ જવાનું બેહવા. કરણભાઈ પાસે આટો મારી આવ્યા ને ઘણું એવું બધું થઈ ગયું. ને અમે ફોન કરતા હોય ને આ પ્રિયા અમે ફોન લગાડીએ ને એટલે શિવ આવે ને એટલે પ્રિયલ સીધી માથું ચોકરને આવતી રહે કે મારે વાત કરવી. એ શિવ આવે કેમ માથું ચોકરે પ્રિયલ? જો તો આપણે
એટલે માં હવે લગભગ એમ માનું ને કે 3-4 દિવસની અંદર આવી જશે.
ક્યારે આવે ત્યારે આપણે વાટ નથી જોવાની, જઈ આવે તો એમ.
બાકી દાતરડી તો મેં લઈ લીધી, દક્ષાને નથી દીધી ને દક્ષાને ફોન આપી દીધો. એટલે દક્ષા કઈ ન હગે ને કે તમે વાતો કરાવ્યા રાખો ને હું અહીં કામ કરું એટલે કામ નીકળી જાય બધું.
હા, જો જો કાલે રોટલી બનાવી નાખી હતી ને, આજે દાંતડી હાથમાં હોય તો વળી ક્યાંક
હા, રોટલી ભરાઈ ગઈ તો મારો વાક આવી બોલે.
વળી છે ને દાંતડી હાથમાં દે ને વળી દાંતડી લાગે ને તો પાછો હું એનો વાક કાઢું તો હા તારે આવું લે હાલે.
વાક નહીં, એમ કે કે વાતો કરાવી ને બધું કામ કરી આવી લીધું.
હા ઓય હા હા છોકરું જો ખીજ ખાઈ ગયું.
હા, પીયું કાકડી કેવી લાગી દીકા?
કેવી લાગી કાકડી? કેવી છે? મીઠી મીઠી છે?
એ ચોથા ભાગની તો ઉલારી જ જાય હો.
ઓહો
દાંત આવી ગયા ને હવે
બટકું ભર લે. આમાં એ હારી કાકડી તો કુણી કુણી છે, અસલના બી છે અંદર એમાં, મીઠી મીઠી. કાં દીકુ ખોરામાં બેસી જાય, બેસી જાય મારો દીકો મારી પાસે. તો એ જે ખેતરમાં બેસવાની એવી મજા આવે. પ્રિયલ હાવ નાની હતી ને,
ટાઢું ધરી જાય ને પછી આવીએ ખેતરમાં.
ટાઢક વળી ગઈ અસલની. પ્રિયલ હાવ નાની હતી ને, 4-5 મહિનાની થઈ એને પ્રિયલ પપ્પા ગોડવાનું ને વાઢવાનું કરવા આવતા ને, હું અહીં પ્રિયલને લઈને આવતી ને ખોરામાં લઈને બેસતી હતી ને મજા આવતી ખેતરમાં. પ્રિયલ તૈયાર હજી તને મજા આવે ને ખેતરમાં મજા આવે ને? ના એ કે હું
પડી જાય દીકુ, એમ ન કરાય.
અહીંયા આવતી રે, ત્યાં વાઢવા દે દીકુ પપ્પાને. અહીંયા આવતો મારો દીકો.
હાલે આ ઓલા ઓલા ઢગલામાં નાખ્યો, જ્યાં ઢગલો પડ્યો અહીં આમાં નાખ દે જા.
અહીં ઢગલામાં નાખ દે, ન આવડે હજી પકડતા. સીવું કેવી ગોઠવતી હોય.
હા, એમાં નાખ દે બસ.
વાહ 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 વાહ.
આ
જો ખેતરમાંથી તો આવતા રહ્યા અમે ને ફરી વારવાનું રહી ગયું તો પેલા વાર લે પછી ઉતામળી થાતી ખેતરમાં જાવું. જાય ફરિયામાં હમણાં પાન ખરુતું હોય ને પવન આખો આમ જ આવે, તેમાંથી જે સાયરનો કચરો ને આ પાંદડા ઉપરથી ખરીને આઈ હેઠ પૂગે હે. તે હવારે વાયરું હોય અટાણે વારું પડે, બે ટાઈમ વારીએ તઈ કચરો ને કચરો. કેમ કે અત્યારે વાર નાખીએ દિયાથમાં પેલા એ તો 5:30 થયા, હજી તો વાર હે દિયાથમાંની. ને અમારે પ્રિયલ જો ગુગલું આવ્યું ને એ પાસે વહી જાય ગુગલા પાસે.
શું કરે તું?
ગુગલું જો હટીને વાં વયું ગયું.
ઘૂગલું તારું વાં પૂગી ગયું.
એ રોટલો લઈને નાખવા આવી ત્યાં ઘઉં જો મેં નાખ્યા પણ હમણાં ધરાઈ ગયો. હમણી રે દીકું પડી જવાય.
આ બાજુ રેવાય, એ હમણાં કબલું અહીં આવશે. હા હા, એ અહીં આવશે.
હા હમણી આવતી રે. ઘઉં જોઈ નાખ્યા પણ હમણાં ધરાયેલા આવે ને તે નથી ખાતા. અહીં આવતી રે, અહીં નખાય, અહીં ત્યાં એમનું કાકરામ ન નખાય. આમ આઘી ન જાય, પાસે જઈને નાખવા જાય તો બી ને ઉડીને વયું જાય. ત્યાં પછી વાં બે ખીચકો લઈને ત્યાંથી નાખતી હોય. તે જાય અમે સવારે નાખ્યા હોય રોટલી ને રોટલો ને જી હોય ને ભૂકો કરીને હાન્યા હાન્યા છાપરા ઉપર બેહે જો એમ કે. પછી આપણે ચકલી ઘરમાંથી ચકલીઓ આવે તો એ ખાતી હોય. હા ન્યા હે ને ચકલી ઘર ક્યાં?
હા ન્યા. તો જો બસ હવે આજના વિડીયોમાં આપણે અહીંયા એટલું જ રાખીએ. હાલો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બોલો હનુમાન બાપાની જય કર દે જય.
હા, જય એમ કર દે પીયું.